હાલો મિત્રો, good morning, welcome back to my channel. સ્વાગત છે મિત્રો અમારા નવા વ્લોગમાં. તો મિત્રો, આપણે સવાર સવારમાં જઈએ છીએ ખાંભા. ખાંભા મિત્રો આપણે એટલે એટલા માટે જઈએ છીએ કે કાલે અમારા પાડોશમાંથી એક બેનને લઈ ગયા હતા ડિલિવરીમાં, જે બેન આપણે રાખડી બાંધે છે, તો એ બેનના ઘરે આજ થયો છે ભાણિયાનો જન્મ. તો આપણે જઈએ છીએ એને મળવા મિત્રો. મિત્રો, તો આપણે સવારમાં ગાડી લઈને નીકળી ગયા છીએ ઘરેથી ખાંભા માટે જવા. તો જોઈ શકો તો કેવી ઠંડ પડે છે. ચાલો મિત્રો, તો ખાંભા મળીએ. હાલો મિત્રો, તો આપણે ખાંભા પૂગી ગયા છીએ અને ગયા હતા સવાર સવારમાં ચા લેવા. પછી હોસ્પિટલ નથી પૂગ્યા, આપણે બહારથી જ વળાવી દીધો ચા લેતા હોય. આપણે સદભાવના હોસ્પિટલ પૂગી ગયા, એ બેઠા અમારા હતા બહાર. ચલો મિત્રો, તો આપણા ભાણિયા ભાઈ સવાર સવારમાં ઉઠવું હવે ચા પાણી પીવા. અમારા માડીને બધા આયા બેઠા. વાહ વાહ, આ દાદીમાં છે, આ દાદીમાં છે, હા દાદા, અને હું મામા. દાદીમાં વાત કરે છે ફોનમાં. આ છે આપણા ભાણિયા ભાઈ.
મોજું પહેરાવી એક મોજું નહીં આવે.
હાલો મિત્રો, પછી આપણે ભાણિયાભાઈને મળીને નીકળી ગયા હતા. એકચ્યુઅલીમાં આપણે જવાનું છે મિત્રો વાડીએ વાળવા પાણી, એટલે આપણે ફટાફટ નીકળી ગયા હતા મિત્રો. દાદા ખોટી નથી થયા. હાલો મિત્રો, તો આપણે આવતા રહ્યા છીએ મિત્રો હવે વાડીએ. હવે આપણે આમાં પાવાનું છે પાણી અને ખાતર બે હારે મિત્રો ઘઉંમાં. એટલે આપણે વાડીએથી ખાંપાથી વ્યા પછી વાડીએ મિત્રો. ઘઉંમાં આપણે પાવાનું છે પાણી. તો મિત્રો, આપણે ઘઉંમાં પાવાનું છે ખાતર. તો આપણે ખાતરની થેલી આવી ગઈ છે. આ ખાતર પાવાનું છે, પણ આમાં તો નીકળે ખાંગડા જ લાગે મિત્રો. ટાંકી ભરી દેવાની છે ખાતરની આખીને, પછી કરશું મોટર ચાલુ એટલે ઘઉંમાં વેતું થઈ જાય પાણી. આપણે જતા ખાંભા, એટલે આપણે હવે વાડી આવ્યા ને ઘરધણી ટાંકીને બાકી નથી ખાતરની ઠેલી બધું ચાર રાખ્યું. તો આપણે પાણી વાળી લઈએ મિત્રો ઘઉંમાં. આપણે ખાતર પાવાનું હતું પણ લાઈટ છે નહીં અત્યારમાં. પોપિયું ખાવા બેઠા છે આપણે. હાલો પાકેલું પોપિયું ખાવા મિત્રો, પાકી ગયું જો. ભાઈ થાળીને શરીર લઈને આવી ગયા. હોય હું લે પોપિયું ખાવા મિત્રો. તો આપણે પોપિયું મોળી નાખ્યું છે ને ઓલા ડુંગળી મોળે છે, એને થોડાક એક એક શીર દેતા આવી એટલે થોડાક કોળીમાં રહી રોટલા સાય ચા સુધી. એક એક શીર દેતા આવીએ ઓલાને ડુંગળી મોળે છે એને મિત્રો. પોપિયાની પોપિયા હવે અમારે પાકી જાય કાયમી. રટીણા વગર શીર લઈને આવતા છે, આપણે જાય છે દેવા. હાલો આમાંથી એક શીર લઈ લો.
મારા દાદા મળે છે ડુંગળી, સેવા કરવી પડે ને આપણે. હાલો એક શીર લઈ જાવ માંથી.
બે લઉં ને.
લો
આ પણ મારે નડે.
લઈ જાઓ શીર, કઈ કઈ મોળી રાખો ડુંગળી. વચની શીરો વધી એ મારી, હું અંદાજ નાનો છું એટલે. હાલો મિત્રો, આપણે બપોરા કરીને ઘડીક સૂતા છે, આરામ કરીએ. લાઇટ તો આવશે છે ત્રણ વાગે. તો જો આંબાનો સાયો છે અને ઘડીક આપણે આંબાના સાયા લાંબા થયા છે મિત્રો. લાઇટ આવશે છે ત્રણ વાગે. આપણે જીએબીમાં ફોન કર્યો તો ત્રણ વાગ્યાનું કીધું છે. હાલો મિત્રો, બે વાગી જશે ને આપણે આવી ગયો છે લાઇટ, પાવર આવી ગયો છે તો આપણે મોટર કરી દીધી છે સારું. તો આપણે ફટાફટ જાય છે હવે પાણી વાળવા મિત્રો. પાવર આવી ગયો, હવાની વાટ જોતા હતા. તો મિત્રો આપણે કરી દીધું છે ચાલુ. આમાં આપણે નાખ્યું છે ખાતર અને અહીંયા નળ ચાલુ છે. આ ખાતર આપણે નાખ્યું છે ઘઉંમાં પાઈ છે ખાતર. છાંટવામાં કારણ કે મોટા ઘઉં થઈ ગયા છે, મારી પાસે હાલવું પડે એના કરતાં આ પાઈ દી એટલે લાગે છે ઠેઠ સુધી, મૂળિયા સુધી પાણી આવે છે. આમ ઓલા ભગત જો આમ બેઠા બેઠા નાકા હાંતો હોય કે તોડતો હોય કેને ખબર. આવું કાંઈક હાલે છે મિત્રો આપણી જિંદગી. સારું લાગે તો અમારા નાના માણાના વ્લોગને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરતા જાજો મિત્રો. તો આપણે નાકું વાળતા હોઈએ, ભરાઈ ગયું હે. આઈને પાવડા માર્યા ખંભે, આઈને આગળ નાકા વાળતા જાઓ અને ઇન્સ્ટાગ્રામમાં બનાવીશું વિડીયા. તો મિત્રો આપણા ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો. આપણે ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ છે મિસ્ટર રોગદિયા જીરો જીરો બાર. તો જાય છે પાણી. ઘઉં કેમ છે બાકી મિત્રો આપણા? આવી છે મિત્રો આપણી વાડી. મિત્રો અમારા ઘરધણી આવ્યા હતા સા લઈને, આપણે કપ ભરીને દેતા ગયા છે એક સાનો. એ જાય છે ઓલા આપણે વાવડા ડુંગળી મળે ને ત્યાં દેવા જાય છે. ને આપણે એક કપ ભરી દીધો. હાલો મિત્રો તો એ સા પીવા. જો આપણા ઘઉંમાં વાળે છે પાણી, અહીંયા પાય છે ખાતર ને આપણે પીસી સા મિત્રો. હાલો તો એ મિત્રો સા પીવા.
ફૂલ વાંકા જઈ ગયો વાડીની મોજ. ચાલો મિત્રો, આપણે એક બાજુથી તો ઘઉં પી ગયા, હવે ઓલી બાજુથી પાવાનું છે મિત્રો. તો આપણે ખાતરની ગુણ લઈને જઈએ છીએ બીજા સાઈડે. આપણે ઘઉંમાં બે બાજુ ધોરિયા છે મિત્રો, તો એક બાજુના ધોરીથી પી ગયા છે, તો આપણે બીજી બાજુના જઈએ છીએ. હાલો મિત્રો, આપણે તો સાડા પાંચ થઈ ગયા છે ને આપણે લાગી છે થોડીક ભૂખ, તો આપણે પાકેલું પોપિયું તોડી લીધું છે. આમ તો લાઇટ રહેવાની છે છ વાગ્યા સુધી. છ વાગ્યા સુધી શું હોય છે, નવ દસ દસ વાગ્યા સુધી મોડી આવી હતી એટલે તો આપણે આ બાજુ લઈ લીધું છે ટાંકીને, બાકીના આ ઘઉં પાવાના છે. તો ભૂખ લાગી હતી તો એક પોપિયું પાકી ગયેલું હતું મિત્રો, તો આપણે આ પોપિયું તોડી લીધું છે. તો હાલો મિત્રો, પોપિયું ખાવા. ન ખાવું હોય તો લાઈક કરતા જજો, શેરો કરતા જજો, શેરો કરતા જજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. જો અમારું પાણી હેલું આવે છે કેરામાં. ફાઇનલી મિત્રો, તો દી આથમવાની તૈયારીમાં છે ને બંદા આજે વાળે છે પાણી, કારણ કે આજ લાઇટ આવી હતી મોડી, એટલે ફાઇનલી મિત્રો આજ લાઇટ રહેવાની છે મોડા સુધી. પણ આપણે એકચ્યુઅલીમાં દી આથમા સુધી પાણી વાળવાનું છે, બીજું તો સવારે વાળશું. એ હાથમાં ગયા છે, એ ફરતા વાળે છે પાણી, તો આપણે વાળીએ છીએ પાણી ઘઉંમાં મિત્રો. મિત્રો આપણે કાલામાં સીલ ખડની દવા નાખી હતી તો સીલ જોવા ઝાંખો પડવા માંડ્યો છે, બળી જશે. કેવો નજારો બાકી મિત્રો આપણા ઘઉંનો હે, એક નંબર. હાલો મિત્રો, આપણે હવે પાણી વળી રહ્યું છે ને હવે જાય છે મિત્રો આપણે ઘરે. હાલો મિત્રો, ફાઇનલી તો આપણે ઘરે આવી ગયા છીએ. અને મિત્રો, તમને અમારો આજનો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો. તો આપણે બ્લોગ પૂરો કરીએ મિત્રો, અહીંયા મળીએ નેક્સ્ટ બ્લોગમાં. રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને ફોલો કરતા જજો.